હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજે મળેલી બજેટની સામાન્ય સભાની વંદે માતરમ ગીત સાથે શરૂઆત થઈ, જે બાદ Vadodara મહાનગરપાલિકાના શાસક પક્ષના નેતા મનોજ પટેલે બજેટ અંગે પોતાના મંતવ્યો સભામાં રજૂ કર્યા. તેમણે બજેટ માટે અભિનંદન આપ્યા અને સાથે વિપક્ષે બજેટ અંગે કરેલી ટિપ્પણીઓના જવાબ પણ આપ્યા. તેમણે તંત્રને સૂચન પણ કર્યું કે આવક વધારવા માટે તંત્રએ સેન્ટ્રલાઇઝ આકારણી કરવી જોઈએ અને આકારણી એટલે કે વેરાની વસૂલાત માટે કહી શકાય કે ક્યુઆર કોડ સિસ્ટમ પણ લાવવી જોઈએ. આની સાથે તેમણે વાંધા અરજીઓનો પણ વહેલા નિકાલ આવે તે માટે સિસ્ટમ ઊભી કરવા માટે સૂચન કર્યું છે, જેથી નાગરિકોનો સમય વેડફાય નહીં.
Vadodara મહાનગરપાલિકાની આજે બજેટની સભાની અંદર ચેરમેનશ્રી દ્વારા ખૂબ સુંદર આયોજનબદ્ધ અને વાસ્તવિક બજેટ રજૂ કરવામાં આવ્યું છે, જેની અંદર Vadodara મહાનગરપાલિકાની આવનાર નગરજનોની અપેક્ષાની પ્રમાણે આ બજેટમાં કામોની જોગવાઈ કરવામાં આવી છે અને એ કામો પરિપૂર્ણ થાય એ પ્રમાણેનું આ બજેટમાં આયોજન કરવામાં આવ્યું છે.